જય માતાજી દોસ્તો, આજે તમને કાશ્મીરની અંદર એક સરસ મજાના ગાર્ડનની મુલાકાત કરીશ. આ એક શ્રીનગરની અંદર સરસ મજાનું ગાર્ડન છે અને અહીંયા અલગ અલગ પ્રકારના ફ્રૂટ થઈ ગયેલા છે. તમને હવે બુખારી, જે આલુ બુખારી કહેવાય, તે સરસ મજાનું એક ફ્રૂટનું એક ઝાડવું દેખાડું. આ છે આલુ બુખારી, તમે જોઈ રહ્યા છો આ બુખારી, જો કેટલું મસ્ત છે. અને આ તોડીને જોઈએ, આવડા અત્યારમાં તો પાક્યા નથી, થોડાક કાળા છે અને સરસ મજાના બુખારી છે. ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ છે. અને એક શેરીનું પેડ પણ અહીંયા છે, તમને દેખાડવામાં આવશે. ખૂબ સરસ મજાના અહીંયા ફળ ફ્રૂટ થઈ ગયેલા છે. અને આ એક સરસ મજાનું ગાર્ડન છે, એમાં પાણી નાખીએ છીએ, તેનું પાણી છે ભીના છે. અને આ એક સરસ મજાનું શેરીનું પેડ છે, તમે જોઈ રહ્યા છો કેટલું સરસ મજાનું શેરીનું પેડ છે. આપણે એક શેરી તોડીને ખાઈએ કેવી છે. હા, એકદમ શેરી મસ્તીની છે. આ તમે બજારમાં લેવા જાઓ તો 200થી 300 રૂપિયા કિલો હોય છે. તો ખાઈએ આપણે. ખાવામાં એકદમ ખાટી મીઠી, વિટામિન સીથી ભરપૂર છે, ખૂબ મજાની છે. અને તમને આ ગાર્ડન કેવું સરસ મજાનું લાગ્યું તે અમને જરૂર કોમેન્ટમાં કહેજો. જો આ સરસ મજાનું ગાર્ડન, અહીંયા નતનવીન જે ફૂલડાઓ જોવા હોય તો એ અહીં જોઈ શકીએ છીએ. ખૂબ સરસ મજાનું અહીંયા ગાર્ડન છે. અહીંયા ક્યારેક આપણે બેસીએ અને આ એક સરસ મજાનું બેસવાનું છે, છત્રી છે, જ્યારે તડક્યો લાગે ત્યારે આરામથી બેસી શકીએ છીએ. જુઓ તમે, અહીંયા આપણે આરામથી બેસીને બગીચાની મજા લઈ શકીએ છીએ. તો તમને આ ગાર્ડન અને આ વિડીયો કેવો લાગ્યો જરૂર કોમેન્ટમાં કહેજો. જય માતાજી.